મિત્રો, તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે જસદણ વિછિયાની અંદર એક છ વર્ષની માસૂમ ફૂલ જેવી દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ આચર્યું અને એવી એવી વસ્તુઓ કરી કે કદાચ મને બોલતા પણ શરમ આવે, મારા રૂવાટા બેઠા થઈ જાય. જસદણ વિછિયાની અંદર અવારનવાર આવા દુષ્કર્મોના બનાવો બનતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે, લૂંટના બનાવ બનતા હોય છે. તાજેતરમાં ચાર પાંચ દિવસ પહેલા જસદણ વિછિયાની અંદર અંદાજિત બે કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. અગિયારસો પેટી ઇંગ્લિશ દારૂની ઝડપાઈ. અવારનવાર હત્યાના બનાવો થાય છે, રેપના બનાવો બને છે. હું જસદણ વિછિયાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ. આ નરાધમો, આ આરોપીઓ, આ બુટલેગરો ખુલ્લે આમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે, ગુનાઓ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલી રહી છે એ એમનું કાંઈ જ બગાડી નથી શકવાની. એટલા માટે આવા બનાવો અવારનવાર જસદણ વિછિયાની અંદર બને છે. જસદણ વિછિયાને એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે. ગુંડા રાજ આ જસદણ વિછિયાની અંદર ચાલે છે. હમણાં જસદણની બાજુમાં બોટાદની હું વાત કરું તો ચૌદ વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો અને ત્યારે ખબર પડી કે એક સિત્તેર વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું. અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી Rivaba jadeja, એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે, મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે. ત્યારે એમને પણ હું કહેવા માંગીશ કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો, પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે. આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો. આ જે નરાધમો છે, બંને નરાધમો, એને તાત્કાલિક કડકમાં કડક સજા અપાવડાવો. આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવડાવો અને આ બંને દીકરીઓ જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે એમને સરકારી નોકરી પણ અપાવડાવો. ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો.